दूध सागर डेयरी के वार्षिक साधारण सभा का भव्य आयोजन किया गया बोहसाणा स्थित दूध सागर डेयरी परिसर में वार्षिक साधारण सभा का आयोजन किया गया जिसमें बड़ी संख्या में पशुपालकों के साथ साथ डेयरी के वरिष्ठ अधिकारी भी उपस्थित रहे इस अवसर पर दूध सागर डेयरी के चेयरमैन अशोक भाई चौधरी ने एक महत्वपूर्ण घोषणा करते हुए बताया कि डेयरी इस वर्ष पशुपालकों को चार करोड़ रूपये का मुनाफा वितरित करेगी ये घोषणा सभा में उपस्थित सभी लोगों के लिए उत्साहजनक रही चौधरी ने कहा कि ये मुनाफा पशुपालकों की कड़ी मेहनत और डेयरी के मजबूत व्यवस्था का परिणाम है વિશ્વાસ દેલાયા કે ભવિષ્ય મેં બી દૂધસાગર ડેરી કિસ્સાનો અને પશુપાલકોને કેટલાનો મહેસાણા દૂધસાગર ડેરી ખાતે આજે પાસઠમી વાર્ષિક સાધારણ મળી હતી સાધારણ અંદર બધા ખૂબ સરસ નિર્ણયો પશુપાલકોના હિત માટે મંડળીના હિત માટે લેવામાં આવ્યા દર વર્ષે અમે જે વર્ષના અંતે ભાવ જાહેર કરતા હોઈએ છીએ એ અમારું ન્યામળ અસ્તિત્વમાં આવ્યું કે પછી પ્રથમ વર્ષે ત્રણસો એકવીસ કરોડ રૂપિયા બીજા વર્ષે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા ગયા વર્ષે ચારસો ને બે કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર થયો હતો અને આ વખતે ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી વ્યાપી છે પ્રતિ કિલો કેટલો ભાવ વધારો પ્રતિ કિલો ફેટ એ લગભગ એવરેજ તમે ભાવ ગણાવ્યો નવસો ને બ્યાસી રૂપિયા જેટલો પાસનો આખરી ભાવ થાય છે અને આ થકીનું જે આપણા પશુપાલકો છે મહેસાણા એમને કેટલો ફાયદો થવાનો અને અન્ય જે બુડા તરફથી સહાય મળવાની છે કયા પ્રકારની સહાય છે મેં કહ્યું પ્રમાણે દુડા એ દૂધસાગર ડેરીનું ટ્રસ્ટ છે અને એની અંદર લગભગ ત્રીસેક જેટલી વસ્તુઓ ઉપર એની સહાય પશુપાલકને મળતી હોય છે રોજબરોજની વસ્તુઓ જે લેવાની હોય પશુપાલન માટેની એમાં એની અંદર જે પાંચ છ વસ્તુઓ જે રોજ જરૂરી પડતી હોય છે ચાર કટર હોય ચાર લાવવા માટેની ટ્રોલી હોય મિલ્કિંગ મશીન હોય પશુઓને ગરમી વધુ પડતી હોય તો ઉપર ફુવારા મૂકવા પડે આ બધી વસ્તુઓની અંદર વર્ષોથી માગણી હતી એની અંદર સહાય ત્રીસ ટકામાંથી વધારે ચાલીસ ટકા કરી છે અને એનો જે વીમો અકસ્માતનો અમે જે પશુપાલકો લેતા હોઈએ છીએ એ બે લાખ રૂપિયા હતો એ અકસ્માત વીમો ચાર લાખ રૂપિયા કરી અને પશુપાલકને એ પણ એની અંદર ખૂબ મોટો રાહત થશે તે રીતનું આજે કામ કર્યું છે આગામી વર્ષોમાં કેવું આયોજન છે આપ જોઈ શકો છો કે બે હજાર એકવીસથી અમારું બોર્ડમાં આવ્યું એ પહેલાંના વર્ષોમાં દૂધનો ભાવ વધારો સો સવા સો કરોડથી વધુ મળતો હતો આખા મિર્ચી એરિયામાં એક બહુ મતી કે રાજ્યની અંદર ડેરીઓ જે ભાવ આપે છે એ ભાવ મળતો નથી પણ આ ચાર વર્ષના અંત પછી અમારું બોર્ડ આજે સાદા સભા મળી તો અમે કહી શકીએ છીએ કે ચાર વર્ષથી અમે દૂધનો ભાવ પણ રાજ્યની અંદર ડેરીઓ સંપૂર્ણ આપીએ છીએ દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે સારો આપીએ છીએ એટલે પશુપાલન માટે ખૂબ સારી આજે તકો ઊભી થઈ છે અને આ ધંધો પણ એવો થયો છે હવે અને આજે એના કારણે અમારું દૂધ પણ લગભગ ચાર વર્ષના અંદર ત્રણ લાખ લીટર જેટલું વધ્યું છે તો એનો મતલબ એ થાય કે પશુપાલકોમાં ખૂબ પ્રોત્સાહન મળ્યું છે અને એમના પણ ઉત્સાહ છે મારે આપણા